ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો ત્યારે નવા વ્લોગમાં નવા દિવસે શરૂઆત કરી દઈએ. આજે છે 5 તારીખ અને સોમવાર. ચાલો, આજ સોમવારનો અઠવાડિયાની શરૂઆત થાય છે અને આપણા પણ દિવસની શરૂઆત થાય છે નવા વ્લોગની અંદર. તો ચાલો છેક સુધી બધા જોઈને જજો. <laughs> ખૂબ પ્રેમથી બનાવ્યો છે મેં આ વ્લોગ સરસ મજાનો તમારા માટે થઈને. તો ચાલો છેક સુધી જોઈને જજો, હા ને. ચાલો, આપણી પણ સવાર પડી ગઈ છે. દિશાબેન સરસ મજાના ચા નાસ્તો બનાવે છે. એને તો જો આપણા ગુજરાતીઓના ઘરની અંદર ભાખરી ન બને એવું તો ચાલે નહીં. હા, ક્યારેક ક્યારેક ન બને એ અલગ વાત છે, એને ક્યારેક અલગ કાંઈક બનાવ્યું હોય તો અલગ વાત છે, પણ ભાખરી 2-3 દિવસ થાય ને કાંઈક અલગ અલગ બનાવ્યું હોય ને તો 2-3 દિવસ પછી એકાદી વખત તો ભાખરી કરવી જ જોઈએ. એને ભલે છોકરાઓ થોડીક વાર એમ કહેતા હોય કે ભાઈ મમ્મી આજે આ ભાખરી નહીં ખાઈએ, અમે બીજું કાંઈક બનાવી દો, અમે બીજું ખાવાના છીએ કાંઈ પણ, હેને. પણ છતાં પણ એ ભાખરી તો યાદ આવે જ 2-3 દિવસ થાય ને એટલે. સાક્ષી પણ આજે એ જ કહે છે કે મમ્મી આજે ઘણા દિવસે એક વખત ભાખરી બની આપણા ઘરની અંદર. એને જાણે કેમ અઠવાડિયાથી બનાવી જ ન હોય એવું ફીલ થાય આપણને, હે ને. તો ચાલો, આજ સરસ મજાની ખાડાવાળી ભાખરી કરી છે, અંદર ઘી નાખીને હમણાં જ બધા નાસ્તો કરી લેશો, હેને. તો ચાલો, દિશા તો કામે લાગી ગઈ, સાક્ષી એનું કામ કરી અને જતી રહી જોબ ઉપર, અને દિશા હવે લાગી ગઈ છે કામ ઉપર, હેને. અત્યારે કારણ કે બપોર બાબાને ભોગ બનવાનો હોય એટલે કિચન એકદમ સરસ વ્યવસ્થિત રીતે સાફ કરવાનું હોય, તો દિશાબેન ગોળા બેડા તે બધું જ કરી નાખે. કારણ કે હવે ઉપર પાણી લઈ જવાનું હોય તો દિશા અને સાક્ષી પ્લાસ્ટિકની બોટલમાં પાણી લઈ જતા હોય તો એ બધી જ અત્યારે ઉટકવાની હોય. ધાનુ માટેની બોટલ હોય એ ઉટકવાની હોય, અને એ બધું કિચનની અંદર જ ઉટકવાનું હોય. બાકી જે એઠા વાસણ ને એવું બધું હોય એ બધું બહાર ચોકડીમાં ઉટકાતું હોય એને. તો અમુક જ વાસણ અહીંયા આગળ ઉટકવાનું હોય, જે પાણીની બોટલ આ તે હોય એ બધું હોય એને. તો ચાલો, દિશાબેન એકદમ સરસ મજાનું ડીપ ક્લિનિંગ કરી નાખે સવારના પોરમાં કિચનનું તો, કારણ કે હમણાં જ અહીંયા આગળ બ્રહ્મા ભોજન બનવાનું છે ને બાબા માટે થઈને ભોગ બનવાનો છે. એ દિશાને હવે બધી જ ખબર છે, એટલા માટે થઈને એ સરસ મજાનું સવારના પોરમાં કિચન તો સાફ કરી જ નાખે ને.
ભલે ને હું કદાચ ક્યારેક રસોઈ કરતી હોય ને ક્યારેક સવારનો નાસ્તો હું બનાવતી હોઉં, તોય તે દિશા મને એમ જ કહે કે લાવો મમ્મી, હું કિચન સાફ કરી દઉં. <laughs> એને તો ચાલો, દિશાબેન ફ્રી થઈ ગઈ કિચન સાફ કરીને અને નિખિલ કિશન પણ આવી ગયા છે, તો એને પણ એણે નાસ્તો આપી દીધો. ચાલો, એ નાસ્તો કરશે. ચલો, હું હવે કરી નાખું મારું ફળિયું સાફ. હે ને, એ આપણા ઉપર જ છે, આપણે કરીએ કે ન કરીએ. 2-3 દિવસ કદાચ નાસ્તો કરી લીધો હોય ને તો એ અંતે તો એ ફળિયું આપણા હાથમાં જ આવે. એને દિશા કે મમ્મી, તમે ફળિયું વાળો અને હું નાસ્તો બનાવીશ. ને કારણ કે એટલો કચરો થઈ જાય ને, અને હમણાં તો વાવાઝોડા જેવું વાતાવરણ છે ને, એટલે આ ઝાડના જે પાક્કા પાન હોય ને બધા જ ખરી જાય. અને આ ઝાડમાં તેને છોડમાં પણ, કુંડામાં પણ સવારે પાણી પાયું હોય ને બપોર પાણી ન પાયું હોય ને તો પણ એ કરમાવા લાગવા માંડે, એને તરત જ રીસાઈ જાય. હા, એને પાણી તો ટાઈમ ટુ ટાઈમ આપવું જ પડે. એટલે પછી મેં પણ વાયદો કર્યો, ના, હું તમને બંને ટાઈમ પાણી આપીશ, એને રીસાવાનું નહીં બિલકુલ. <laughs> તો ચાલો, હું છોડની સાથે વાતો કરતી હતી કે કેમ ભાઈ, તને શું થઈ ગયું, તું કેમ એટલો બધો મુરઝાઈ ગયો છે? એટલે એ વાત કરે છે મારી સાથે કે ભાઈ, મને પાણીની જરૂર હોય ટાઈમે ટાઈમે આપો તો મને કાંઈ તકલીફ ના થાય. અને ચાલો, આવી બધી વાતો કરતાં કરતાં આપણે દિવસની શરૂઆત કરી દઈએ. ચાલો, ઘણા બધા કચરો એને એવું જ લાગે કે જાણે આ બધી જ ગોચર જાણે આ જ ઘરની અંદર આવતી હશે અને કેટલા બધા પાન હે ને. અમારા ઘરે જે કોઈ આવ્યું હોય ને અત્યારે વાળવા સમયે કોઈક કદાચ આવે ને તો પણ એ લોકો એ જ વિચાર કરે, આ ઝાડને તમે કાપી નાખો ને, આટલું બધું સહન કરો છો તો કાપી નાખો ને, એમ કરે. પણ અમે એમ કહીએ કે આની અંદર કેટલા બધા જીવજંતુ રહે છે ને, એને ચકલા, ખિસકોલા, કેટલા પંખીઓ રહે છે અને પશુઓ પણ, એને કૂતરા નીચે બેઠા રહે, ગાય નીચે બેઠી રહે, થોડુંક ગંદકી થાય પણ કેટલા લોકો આ ઝાડની નીચે આશરો લે છે અને આપણને પણ સરસ મજાનું ઓક્સિજન આપે છે ને. ઝાડ તો અત્યારે બધા વાવતા હોય ને, વૃક્ષારોપણ કરતા હોય, અને આપણામાં આંગણામાં હોય તો આપણે એને કાઢી નાખીએ એને, તો એ એક મૂર્ખામીનું કામ થઈ ગયું કે નહીં? એને નહીં, એને ઝાડને આપણે સાચવીએ હેને, એનાથી જ આપણને નવું જીવન મળશે તો એને પણ નવું જીવન મળશે. એને થોડીક મહેનત થાય પણ હેને છાંયો તો આપણા આંગણામાં જ રહેવાનો છે ને, હેને. તો ચાલો, સરસ મજાનું મેં ફળિયું વાળી નાખ્યું છે અને હવે બસ બહારનું ફળિયું વાળવાનું રહેશે, કારણ કે એટલું બધું ધારીએ ને કે ઝડપથી કરી નાખીએ તો પણ ઝડપથી કાંઈ થાય નહીં, કારણ કે એટલે માટી એટલી બધી હોય ને પાણી એટલા બધા હોય, અને પાન તો સૂકા જેમ જેમ થતા જાય ને એમ કચરો વધારે કરતો જાય ને પાન તૂટી જાય, એટલે પછી એ ઝીણા ઝીણો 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 કચરો થતો જ જાય. અને ચાલો, સરસ મજાની આજે મુરલી પણ મેં સાંભળી લીધી છે. આજે પણ બાબાએ એમ જ કીધું છે કે યોગની સ્થિતિ આપણે વધારતા જઈએ ને દિવસે ને દાડે આપણે યોગ વધારતા છીએ. બાબા પણ એમ જ કહે છે કે યોગ ઘણો બધો ઓછો છે. યોગ એટલે કે મનબુદ્ધિનો તાર પરમાત્માની સાથે જે જોડાઈ જાય ને એ કનેક્શનને જ યોગ કહેવામાં આવે. એને તો ભગવાનની સાથે એવો યોગ લગાવીએ, એવો યોગ લગાવીએ કે આપણી સ્થિતિ મજબૂત બની જાય. ગમે તેવી પરિસ્થિતિની અંદર ને ગમે એવા અવાજની અંદર પણ આપણે સન્નાટો કરી શકીએ છીએ. કોઈના ગુસ્સા ઉપર પણ આપણે નિયંત્રણ કરી શકીએ છીએ. ચાલો, નિખિલ અને કિશન જાય છે અત્યારે બહારગામ, તો ચાલો આપણે બંનેને વિદાય આપી દઈએ. એને અત્યારે એ નાસ્તો ભરપૂર કરીને જાય છે અને કહેતા નથી કે અમે જમીને જશું એમ. અને જે દિવસે કહેશે ને કે અમે જમીને જશું તો હું સાથે સાથે નાસ્તો પણ, નાસ્તાની સાથે સાથે અમે જમવાનું પણ બનાવી દઈશું, હું અથવા તો દિશા કોઈ પણ, હેને. પણ એ લોકો જમવાની ના જ પાડે, નહીં અમારે નાસ્તો કરીને જ જવું છે એને. અને આવી જવાના છે આજે તો વહેલા, કહે છે કે અમે 5-6 વાગે આવી જશું અને રાત નહીં પાડીએ. બપોરે તો જો કે જમવાના જ નથી ઘરે, એ નાસ્તો કરીને જશે ને. અત્યારે 10 વાગ્યાની આસપાસ થઈ ગયું છે, એટલે અત્યારે નાસ્તો કર્યો હોય એટલે એ લોકો જમશે નહીં ક્યાંય સાથે એને. અને પાણીને એવું બધું સાથે લઈ ગયા છે. ચાલો, મેં બધા જ બહારના કૂતરાના, ગાયના જે ટબ અને ડોલને રાખ્યું હતું ને એ બધું જ ભરી દીધું. અને પંખીઓ માટે થઈને પણ એના બે કુંડા રાખ્યા છે, તો બે બે કુંડા મેં પાછા એ બધું જ કાલનું પાણી હતું એ કાઢીને અને પાછું એકદમ સાફ કરીને ચોખ્ખું પાણી ભરી દીધું. કારણ કે ઝાડના પાન પણ એટલા બધા ખરે ને તો એ પાણીના કુંડા હોય ને એ આખા પાનથી જ ભરાઈ ગયા હોય, એટલે સમય સમય સાફ કર્યા રાખવું પડે. તો ચાલો, બહારનું કામ બધું જ થઈ ગયું છે, તો ચાલો હવે આપણે ઝાડને પાણી પાઈ. અને એ પણ ક્યારના રાહ જોતા હતા હેને, તો બહુ જ કોરા થઈ ગયા હતા, એકદમ કોરા થઈ ગયા હતા. એટલે હજી જો સાંજે પાણી પાયું હોય ને, 6 વાગે કે એમ પાણી પાયું હોય, તો અત્યાર સુધીમાં તો એકદમ કોરા થઈ જાય, જાણે 2-3 દિવસથી પાણી જ નથી પાયું એવા ઝાડ થઈ જાય ને. તો ચાલો, ઝાડને પણ પાણી પાવું ખૂબ જરૂરી છે. એને અત્યારે તરસા પશુ પંખી પણ આંટા મારતા હોય એને પણ પાણી પાવું ખૂબ જરૂરી છે, કારણ કે કાળઝાળ તડકો અત્યારે છે. અને જે કોઈ પણ આવે, આપણા ઘરના આંગણામાં પણ આવીએ તો આપણે પૂછીએ છીએ ને કે ભાઈ પાણી પીવું છે તમારે, તો એ ભલે ને એક લોટો પાણી પીને આપણા ઘરેથી જાય છે ને, તો એ આપણને દુઆઓ મળશે ને. સાચા આશીર્વાદ તો આ જ છે. અને આમ પૈસાનું દાન બધા કરી શકે, કપડાનું દાન બધા કરી શકે, પણ સમયે કામ લાગે ને એ જ સાચું દાન કહેવાય. અને ચાલો, દિશાએ ધાનુ માટે નાસ્તો બનાવી દીધો છે ને એણે કેળું ક્રશ કરી નાખ્યું છે રવાની અંદર, તો એ સાથે લઈ જશે ઉપર, તો એ જશે. હવે કપડાં સૂકવી દેશે પહેલાં ને પછી ધાનુને નાસ્તો પણ કરાવી દેશે.
ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો,
ફ્રી થઈ ગયા, ઘરનું બધું જ કામ થઈ ગયું. સાક્ષીબેને બધું જ કામ કરીને જતા રહ્યા નોકરી ઉપર અને સવારનો નાસ્તો પણ થઈ ગયો એકદમ મસ્ત. અને દિશાબેને પણ બધું એનું કામ કરી નાખ્યું. નાસ્તા પાણી આ દિશાબેને કર્યા હતા અને મેં બધું બહારનું આજે બધા ફળિયા બળિયા આ તે બધું વાળવાનું, આ તે સાફ સફાઈ બધું મેં કર્યું હતું. તો ચાલો હવે રસોઈનો સમય થઈ ગયો છે, તો હું રસોઈ કરવા આવી અને દિશા ગઈ છે અત્યારે ઉપર. કપડાં સૂકવી દેશે અને ધાનુબેનને ઉઠાડી દેશે પણ, અને ધાનુબેનને નાસ્તો પણ સાથે જ લઈ ગઈ છે, એટલે હવે નાસ્તો કરાવીને જ એ આવશે. તો ચાલો ત્યાં બેન આવે ને એ પહેલાં આપણે થોડી ઘણી રસોઈ કરી નાખીએ ને, કારણ કે આજે નિખિલ કિશન કંઈ છે નહીં, આજ બહારગામ ગયા છે, તમે જોયું ને, તો એ બંને બહારગામ ગયા છે, તો છે કે રાત્રે આવશે, મને સાંજ પડે આવશે. તો ખાલી હું, દિશા, સાક્ષી ત્રણ છીએ અને ધાનુબેન માટે અલગથી બનાવશું. તો ચાલો આજે બનાવીએ આપણે, ગુવાર પડ્યો છે તો ગુવાર બટેટાનું શાક કરી નાખશું, એકાદો સલાડ કરી નાખશું કે સંભારો કરશું અને રોટલી કરી નાખીએ, હે શાક રોટલી કરી નાખીએ. આજે બાબાની થાળીમાં હશે શાક અને રોટલી. અને બાબા તો ભાવના ભૂખ્યા છે ને, બાબા કંઈ એવું નથી જોતા કે મારી થાળીમાં શું ધર્યું ને શું નહીં, હે ને. બાબા આપણો પ્રેમ જોવે છે, તો આપણો પ્રેમ તો અનહદ છે, હે ને. છેક સુધી વિડીયો જોઈને જજો અને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરીને જજો. નાની એવી કમેન્ટ પણ સાથે સાથે કરી દેજો અને લાઈક તો જરૂર કરજો, હે ને. ચાલો ત્યારે આગળ મળીએ, આગળ શું શું કરીએ છીએ હું તમને બતાવતી જઈશ. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો તો સૌથી પહેલાં આપણે તેલ મૂકી દીધું છે ને તેલની અંદર થોડાક મરચાંને તળી લઈએ ને. આજે કારણ કે ખાલી ને ખાલી શાક રોટલી બનાવવાના છે એટલે થોડાક મરચાં સાથે હોય તો વધારે સારું. તો ચાલો મરચાં તળી લીધા છે એક એક જ તેલની અંદર અને મીઠું નાખી અને એક બાજુ મૂકી દઈએ. ચાલો હિંગ મૂકી અને ગુવારને વઘારી નાખીએ. અને જો સીધે સીધું આપણે અજમા નાખી દઈએ ને તો અજમા તરત જ તેલમાં બળી જાય, એટલે અજમાને વઘારી નાખ્યા પછી અંદર નાખશું હે ને. તો ચાલો હળદર મીઠું મેં નાખી દીધું છે અને સરસ મજાના આપણે તેલની અંદર ચોડવવા દઈશું થોડીક વાર. એને ચાલો ગુવારનું શાક આજે બનાવવાનું છે અને ધાનુબેન ચાલો ઉઠવા આવવાની તૈયારી કરે છે, ધીમે ધીમે એનો અવાજ આવવા લાગ્યો છે હેને. તો ચાલો સરસ મજાની બાબા માટે થઈને રસોઈ બનાવી લઈએ. અને બે બેંગન પડ્યા હતા ને તો દિશાએ મને કીધું, મમ્મી આ બે જ રીંગણા પડ્યા છે, શાકમાં નાખી દેશો? તો મેં કીધું હા નાખી જ દેવાનું હોય ને, આપણે તો બધી જ વસ્તુ સફળ કરવાની હોય, કોઈ વસ્તુ બહાર જાય નહીં. એને તો ચાલો બે રીંગણા અંદર જતા રહેશે તો ખબર નહીં પડે કે આની અંદર અલગથી કંઈક બીજું શાક ગયું છે એમ તે, હે ને. તો ચાલો અને અમારે તે છોકરાઓ ઘરે ના હોય ને એટલે બધું એને જે છોકરાઓ ન ખાતા હોય ને એ બનાવીને ખાઈ લેવાનું હેને. તો ચાલો અંદર મસાલા નાખી દીધા છે, આપણા બધા જ સાદા જ મસાલા હોય, ચટણી, મીઠું, ધાણા જીરું, હળદર, હિંગ હોય, બસ બીજું કાંઈ જ ન હોય હે ને. તો ચાલો સરસ મજાનું શાક વઘારી નાખ્યું છે અને હવે કરી નાખશું આપણે ધાનુ માટે થઈને ઓરમું અથવા તો દલિયા. તો ઘી મૂકી દીધું છે, વટાણા, ટમેટાં અને બટેટું મેં સમારી રાખ્યું છે. એક સરસ મજાનું લીમડાની કૂણી તીરખી તોડી રાખી છે અને એને છરી વડે થોડીક સમારી લીધી છે. ચાલો, સૌથી પહેલાં બટેટાને સોતળી લીધા અને અંદર નાખી દીધા છે વટાણા અને લીમડો. તો ચાલો, એ સોતળાઈ જશે, થોડીક વાર સતળાઈ જશે તેલની અંદર, પછી ટમેટાં નાખી દઈશું અને હળદર અને મીઠું નાખી દઈશું. એને એકદમ સિમ્પલ હોય બધું જમવાનું કરવાનું. એને ધાનુબેનનું તો એને ચટણી તો એ કંઈ ખાતી જ નથી, એકદમ સિમ્પલ હોય. એને ક્યાંક બહાર ગયા હોય ને ત્યાં આગળ બહુ તકલીફ થાય ધાનુબેનનું. એને સ્પેશિયલ જમવાનું હોય એટલે. અને ચાલો, એની અંદર આપણે ફાડા, ઘઉંના ફાડા ઉમેરી દીધા છે અને સરસ મજાનું હમણાં બની જશે. જોકે જમવાનું બધું પૌષ્ટિક જ હોય ધાનુબેનનું, એને બહારની વસ્તુ કોઈ ખાતી નથી કાંઈ પણ, એને વેફર કે આ તે એવું કાંઈ ખાતી નથી, બિસ્કીટ કે એવું કાંઈ નહીં. એને ઘરે જે બનાવેલું હોય ને જમવાનું એ જ જમે, પણ એનું જમવાનું અલગ હોય. એને અમુક શાક ને એવું બધું એ નથી ખાઈ શકતી, તીખું તો એ બિલકુલ નથી ખાઈ શકતી. તો ચાલો, અમે આવી ગયા છીએ ધાનુ સાથે બહાર રમવા, કારણ કે રસોઈ આજે બહુ વહેલા થઈ ગયા છે, 11 જ વાગ્યા છે ત્યાં તો, કારણ કે શાક રોટલી જ કરવાનું હોય, આજ કંઈ બીજી કંઈ રસોઈ કરવાની નથી. તો ચાલો, મેં લોટ બાંધી અને રાખી મૂક્યો છે અને હમણાં જ થોડીક વાર ધાનુની સાથે રમી લેશું, ફ્રેશ થઈ જશું અને પછી આપણે રસોઈ કરશું એને. કારણ કે જો ધાનુબેન તો જો ખાઈ પીને આવ્યા છે ને, અને હું પણ થોડીક વાર કામ કરીને થાકી ગઈ હતી, એટલે ધાનુબેનની સાથે રમીએ ને એટલે થાક બધો જ આપણો ઉતરી જાય. એને એ પણ એક જીવનનો સથવારો છે ને. એને જો ધાનુબેન છે ને તો બધો ટાઈમ જતો રહે, નહીં તો ટાઈમ ક્યાં કાઢવો હે ને. ભલે આપણે બાબાની સાથે વાતો કરીએ, બાબાની સાથે આખો દિવસ રહીએ, સેવા કરીએ, બધું જ કરીએ, પણ છતાં પણ હેને ધાનુ છે તો ટાઈમ ઘણો બધો પસાર થઈ જાય. એને તમે કરી કરીને કેટલું કરી શકો, ઘરની અંદર કામ પણ કેટલું હોય એને, તો ધાનુની સાથે ખૂબ મજા આવે. ચાલો, આપણી રસોઈ બધી કમ્પ્લીટ છે. ગુવારનું શાક મસ્ત એવું થઈ ગયું છે, ધાનુ માટે દલિયા થઈ ગયા છે, મરચાંનો સલાડ થઈ ગયો છે, કાકડી સુધારી નાખી છે. તો ચાલો, સૌથી પહેલાં તો બાબાની થાળી ધરાવી દઈએ ને બાબાને ખૂબ દિલથી પ્રેમથી ભોગ સ્વીકારાવીએ અને બાબાને કહીએ કે બાબા, એને બધી જ ચિંતા મારી તમારી, એને તમે બસ મારા. એને બાબાને એમ કહી અને ભાવથી ભોજન સ્વીકારાવીએ. ચાલો, બાબાને ભોગ ધરાવી અને બહાર આવી અને બાબાના બધા જ વાસણ ખાલી કરી અને અમે જમવા બેસી ગયા. સાક્ષી પણ આ સમયે આવી ગઈ હતી આજે વહેલા જ તે. તો ચાલો, અમે બધા જ સાથે જમવા બેસી ગયા. એને આપણે શ્રીખંડ બનાવ્યો તો કાલે, તો એટલો સરસ થઈ ગયો છે ને અત્યારે તો બધાને મજા આવી અને લાડુ પણ પડ્યા હતા. તો ચાલો, મેં તો મારું બધું જ કામ કરી અને હું અને ધાનુ આવી ગયા બહાર.
હિંચકે. અને અત્યારનું બધું કામ કરશે હવે સાક્ષી અને દિશા. તો ચાલો, આ કાલની ક્લિપ છે એ જોઈ લ્યો તમે. આ કાલ સાંજની રાતની ક્લિપ છે. છોકરીઓ બંને બહાર ગઈ હતી અને બહારથી આવી અને જે ઓછાડિયા બધા કાઢી નાખ્યા હતા, તો અત્યારે બધા જ ધોયેલા ઓછાડ બધા પાથરે છે ને. તો દિશા અને સાક્ષી બંને ઓછાડ પાથરી દીધા રાત્રે આવીને. અને હું પણ આજે બહાર ગઈ હતી, મારે એક વ્યવહારિક કામ હતું, તો હું ને ધાનો બંને બહાર ગયા હતા. તો આવીને જોયું તો સાક્ષી અને કિશન બંને પેલા રૂમના ઓછાડ ચડાવતા હતા, હે ને. તો ચાલો, આવો રહ્યો મારો આજનો દિવસ. કાલનું પણ કામ થાય છે અને આજનું પણ કામ થાય છે. અને તમને કેવો લાગ્યો જોતા આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં રહેલું બેલ આઇકન જરૂર પ્રેસ કરજો અને એક કમેન્ટ પણ સરસ મજાની કરી દેજો. ચાલો ત્યારે કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.